નમસ્કાર મિત્રો, હું કપરાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી. તમામ મારા કપરાડા વિધાનસભાના મતદાર ભાઈઓને મારી વિનંતી છે કે અત્યારે હાલ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જે એસઆઈઆરનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, દરેક કપરાડા વિધાનસભાના 298 જેટલા બીએલઓ છે. દરેક બીએલઓને પોતપોતાના બૂથ પ્રમાણે અને દરેક બૂથના દરેક વિસ્તારના તમામ કાર્યકરો, આગેવાનો, મતદારો હંમેશા પોતાનું ફોર્મ ભરીને સમયસર બીએલઓને પહોંચાડી આવવા માટે હું વિનંતી કરું છું, કારણ કે ખૂબ અગત્યની બાબત છે કે હંમેશા કદાચ તમે ફોર્મ ભરીને આપશો નહીં તો મતદાર યાદીમાંથી નામ ઓટોમેટિક કમી નીકળી જશે, જેથી પાછળથી ફરિયાદ કરવા કરતાં આપણે એના માટે અગમ્ય કાળજી રાખીને પોતાના ફોર્મ પરિવારના દરેક પરિવારના પોતાના ફોર્મ ભરીને બીએલઓને આપી દઈએ અને સમયસર એની આખરી તારીખ 4 ડિસેમ્બર છે, પણ આપણે 30 નવેમ્બર સુધીમાં આપણા તમામ ફોર્મો દરેક બીએલઓને અને જે જે દરેક પાર્ટીના બીએલઓ છે, બીએલએ છે, એમણે પણ પોતાની કાળજી લઈને એ ફોર્મ ભરીને સમયસર આપવા માટેની કાળજી લે, કારણ કે એ આપણા માટે કાયમી અને મતદાન અધિકાર એ ખૂબ જરૂરી છે. તો એ સમયસર ફોર્મ ભરીને આપે એવી હું દરેક મતદાર ભાઈઓને વિનંતી કરું છું.